નમસ્કાર સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ સત્યની વાત એ સત્યની સાથે જાલુદનગર હિન્દુ યુવાનો દ્વારા સનાતન ધર્મ ધ્વજા અને રાષ્ટ્રધ્વજ સાથે યોજાતી પ્રભાત ફેરી જાલોદ નગરમાં સવારના છ પંદર કલાકે ભરત ટાવર ચોક ખાતે સ્વરૂપ જોવા મળે છે આ પ્રભાત ફેરીમાં નાના ભૂલકાઓ યુવાનો મહિલાઓ તથા વડીલો એકત્રિત થઈને નગરના વિવિધ માર્ગો પરથી પસાર થાય છે પ્રભાત ફેરી દરમિયાન માર્ગ પર આવતા હિન્દુ મંદિરો પર રોકાઈને ત્યાં ભજન કીર્તન કરવામાં આવે છે પ્રભાત ફેરી નિત્ય ભરત ટાવર શહીદ રાજેશ ચોક મોચી દરવાજા માંડલી ફળિયા કોળીવાડા મીઠા ચોક રામસાગર તળાવ લોહારવાડાથી ભરત ભરત ટાવર ખાતે આ પ્રભાત ફેરીનું સમાપન કરવામાં આવે છે આ માર્ગ પર રામદ્વારા મંદિર ગીતા મંદિર મહાકાળી માતા મંદિર કૃષ્ણ મંદિર લાલજી મંદિર બાલ હનુમાન મંદિર રામસાગર તળાવ ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખોડિયાર માતા મંદિર સોમનાથ મહાદેવ મંદિર મહાલક્ષ્મી માતા મંદિર જૈન મંદિરની નિત્ય પરિક્રમા કરી ભક્તિ રસનો લાવો ભક્તો પ્રભાત ફેરીમાં લઈ રહેલ છે આ પ્રભાત ફેરીમાં સ્નાતન ધર્મની ધર્મ ધ્વજા તેમજ ભારતનું ગૌરવ રાષ્ટ્રધ્વજ સાથે પ્રભાત ફેરી કાઢવામાં આવતી હોય છે જેથી આજના યુવાનો તેમજ દરેક લોકોમાં સનાતન ધર્મ વિશે જાગૃતતા આવે તેમજ રાષ્ટ્ર પ્રત્યે સમર્પણ રહે રાષ્ટ્રપ્રેમ તેમજ સનાતન ધર્મની આ અલગ આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ નગરની હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય ભજન સંધ્યાનું આયોજન પણ કરવામાં આવેલ છે સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ જાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત જિલ્લા દાહોદ